હેલો મિત્રો, હું આપનો Hargovan Makwana. આજે આપણે પાટણ A P M C માર્કેટની અંદર યુરિયા ખાતરને લઈ અને ખેડૂતોની અંદર જે રોષ છે, ખેડૂતો યુરિયા ખાતરને લઈ અને જે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે તેને લઈને આપણે પાટણ એપીએમસી માર્કેટની અંદર આ ખેડૂતોની જે લાઈન લાગે છે એને જોઈ ચર્ચા કરીએ. આ યુરિયા ખાતરની આખી એક ટ્રક ભરેલી ખાતરની બોરી છે, બોરીઓ ભરેલી ખાતરની આખી એક ટ્રક ઊભી છે અને આ બધા ખેડૂતો, ખેડૂત મિત્રો બધા
કેટલી હાલવાની?
ખેડૂત મિત્રો આ બધા લેવા આવેલા છે યુરિયા ખાતર. આપણે જોઈ રહ્યા છીએ લાઈનમાં ઊભા છે. બોલો કાકા, કેટલી આપણે તમને કેટલા દિવસથી ખાતર માટે આવો છો, જાઓ છો?
હા, ત્રણ દાડાથી આવું બધો.
ત્રણ દિવસમાં કેટલી ખાતરની થેલી મળી તમને?
એક નહીં મળે, લાઈનમાં લાઈન આવું પૂરી થઈ જાય.
લાઈનમાં ઊભા રહ્યા પછી
નહીં મળી જ નહીં, લાઈન કે પૂરું થયું ખોટો. પાછો જબે વખત આજ પેલો
વેણી લાઈન શું કરવાનું?
આ પેલા હાલ પેલા શટર કેમ પાડી દીધું?
ડીએપી આલી આલી એ બે ડીએપી આલી તો ચાર યુરિયા લખાઈ, બે ડીએપી આલી પણ ચાર યુરિયા. બે ડીએપી હંગાત ચાર, હા, એક હંગાથી પોચ આલે. ના હે, આને પૂછલો હતા સાહેબ આવી જાય એવો કાયદો.
નહીં હાલતા જ પણ
આ ભાઈ બધા ઉભા રહ્યા.
તમે તમે કેટલા દિવસથી છે એ ખાતર માટે આવો છો?
હું એક હું એક મહિના.
એક મહિનાથી.
હા,
એક મહિનામાં કેટલી, એક મહિનામાં તમારે જરૂરિયાત કેટલી પડે એમ
જરૂરિયાત તો પંદર વીસ ઠેલીની જરૂર છે હાલમાં.
મળી કેટલી?
હાલ બે જ મળી છે, ચો નાખું?
પંદર એક મહિનાથી આવો છો ત્યારે ઓછામાં ઓછી
અને એ બે એરિયા ડીએપી ની હારે હાલે. ડીએપી લો તો બાકી નહીં.
ડીએપી લો તો યુરિયા આપવાનું, બાકી એકલું યુરિયા નહીં.
નહીં.
તમારે જરૂર ના હોય તો ડીએપી શું કરવાનું?
હા, ચો નાખું કહો સાહેબ?
તમારે ડીએપીની જરૂર ના હોય તો ડીએપીની મિનિમમ કિંમત હતા બારસો રૂપિયા,
હા, તેરસો ને પચાસ રૂપિયા.
તેરસો ને પચાસ રૂપિયા. તો તેરસો રૂપિયા આ ખેડૂત છે, આ ખેડૂત મિત્રો તેરસો ને પચાસ રૂપિયાની યુરિયાની આ યુરિયા સાથે ડીએપીની થેલી લેવી પડે.
હા હા
તો ડીએપી એમને વાપરવું ના હોય, એમને ડીએપીનો કોઈ વપરાશ ના કરવાનો હોય તો એ ડીએપીની થેલી લઈ જઈને ક્યાં ઘરમાં રાખવાની?
હા, એને ચો ના સાહેબ.
આટલી મોંઘવારીમાં,
હે,
આટલી મોંઘવારીમાં ડીએપીની થેલી મૂકવાની ક્યાં લઈને?
અને સાહેબ પૈસા જોવે ને, આપણી પાસે પૈસો તો છે નહીં, વ્યાજનો પૈસો લાઈન કરવું પડે.